વધુ એકવાર Gujarat First બઝર વાગ્યું. મહત્વપૂર્ણ અપડેટ ભરૂચથી મળી રહ્યા છે, જેમાં ભરૂચમાં પાંચ ઇંચથી વધુ વરસાદથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. અનેક રસ્તા પર પાણી ભરાતા વાહનોની લાંબી કતાર જોવા મળી. મૃગરુ ઋષિ બ્રિજ જ્યોતિનગર સુધી ટ્રાફિક જામ સર્જાયો. સમગ્ર કોલેજ રોડ પર વાહનોની લાંબી કતાર જોવા મળી. કલેક્ટર કચેરી નજીકનું રેલવે ગરનાળું બંધ કરવામાં આવ્યું છે, તો શક્તિનાથ નજીકનું નાળું પાણી ભરાતા વાહન વ્યવહાર માટે બંધ કરાયું છે. ભરૂચ શહેરના પણ અનેક માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા છે. સેવાશ્રમ રોડ, ઝાડેશ્વર રોડ અને ગાંધી બજારમાં પણ જળબંબાકારની સ્થિતિ છે.
સમગ્ર ભરૂચ જિલ્લામાં બપોર બાદ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભરૂચના અનેક વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેના કારણે સમગ્ર ભરૂચ ટ્રાફિક જામમાં ફસાયું હોય તેવું માનવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો, ભરૂચ શહેરના શક્તિનાથ વિસ્તારથી છેક જ્યોતિનગર સુધી, એટલે લગભગ બે કિલોમીટર સુધીનો વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે, ટ્રાફિક જામ થઈ ગયો છે. સતત વરસાદ વરસવાના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાવાના કારણે ઘણા નાળા ઉભરાઈ ગયા છે, નાળા પણ બંધ કરવામાં આવે છે, જેના કારણે કેટલાક રૂટ ડાયવર્ટ કરવાના કારણે પણ સંપૂર્ણ ભરૂચ શહેરમાં વાહનો ડાયવર્ટ થવાના કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ ગઈ છે. ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. શક્તિનાથનું રેલવે નાળું હોય, કલેક્ટર નજીકનું નાળું હોય કે પછી ભરૂચના પાંચબત્તી વિસ્તાર હોય, ફાટા તળાવ હોય, ગાંધી બજાર હોય, ઝાડેશ્વર હોય, ભરૂચનું સમગ્ર શહેર આજે વરસાદી પાણીમાં ઉભરાઈ ઉઠ્યું હોય તેવું માનવામાં આવે છે. અને સમગ્ર વિસ્તાર એટલે કે ભરૂચના જાહેર માર્ગો આજે વાહનોના હોર્ન એટલે કે પીપોડાના અવાજથી ગુંજી ઉઠ્યું છે અને સમગ્ર ભરૂચ શહેર ટ્રાફિક જામમાં ફસાઈ ગયું હોય તેવું માનવામાં આવે છે. અને વરસાદ હજુ યથાવત છે અને ધોધમાર વરસાદ વરસી રહ્યો હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી ગયા છે. રાજેશ કુમાર સાથે દિનેશ મકવાણા, Gujarat First, Bharuch.